બાદ આઝાદી બાદ શરૂઆત પહેલી જ વખત એક સમાજનું શાસન રહ્યું છે. અહીંયા મોટાભાગે પટેલ સમાજના લોકો અહીંયા સરપંચ પદે રહ્યા છે, ત્યારે આ વખતે સરકારના નિયમ મુજબ સત્યાવીસ ટકા ઓબીસી થવાના કારણે માધાપર નવા સીટ ઓબીસી આવી છે અને અમે વાલજીભાઈ આહિર કરી ના નામના ઉમેદવારને અમે સરપંચ પદે રાખ્યા છે. સાથે સાથે આ રોચક જંગ છે, કારણ કે અમારી સામે જે પેનલમાં પ્રણેતાઓ છે તે બબે વિધાનસભા અને જિલ્લા પંચાયત લડી ચૂક્યા છે અને અત્યારે તેઓ અત્યારે વોર્ડની ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે સ્વાભાવિક ત્રિપાંખીયો જંગ છે તો રોચક બનવાનો છે. અને છેલ્લા દસ દિવસથી એમ કહી શકાય કે સંપૂર્ણ આધુનિક ટેકનોલોજીથી સજ્જ આ ચૂંટણી છે. વિધાનસભા જેવો માહોલ છે. પ્રચારના દરેક પ્રકારના પ્રયોગો કરવામાં આવ્યા છે. સોશિયલ મીડિયા છે, ડોર ટુ ડોર છે અને આજે મતદાન થઈ રહ્યું છે અને અત્યારે ઉત્સાહભેર મતદાન થઈ રહ્યું છે. આવનારા દિવસોમાં અમારું ગામ અમે વિકસિત છે, પણ સ્વાભાવિક છે કે એનો વિસ્તાર વધતો જાય છે ત્યારે ગામ તળમાં સમસ્યાઓ ઓછી છે, પણ તેને રિનોવેશન કરવાની જરૂર છે. અને જે બહારનો વિસ્તાર છે રાતે દિવસે વધી રહ્યો છે, ત્યારે સ્વાભાવિક ત્યાંના લોકો સુવિધા માંગે અને એ સુવિધા પૂરી.
મારું નામ વાલજી કાનજી ડાંગર છે. હું સરપંચ પદનો ઉમેદવાર છું. અમારી વિકાસશીલ પેનલ છે અને ખાસ તો અત્યારે બીજું કાંઈ વિશેષ કહેવાનું ન હોય, લોકોને એક અપીલ કરું છું જે શાંતિભર્યું વાતાવરણ છે, આ વાતાવરણની અંદર વધુમાં વધુ મતદાન થાય એવી અપીલ કરું છું. માધાપરની હંમેશા તાસીર રહી છે કે ઊંચું મતદાન કરવાની, લોકસભા કે વિધાનસભાની ચૂંટણી હોય એની અંદર પણ સાઠ પ્લસ સાઠ ટકા પ્લસ મતદાન થતું હોય છે. તો આ વખતે ત્રિપાંખીય જંગ છે એટલે માણસોને એક અપીલ કરીશ કે શાંતિપૂર્ણ રીતે મતદાન કરે અને થોડું વરસાદી માહોલ હોવાના કારણે શરૂઆતી થોડું ધીમા મતદાન રહ્યું હતું. હવે મતદાન રાબેતા મુજબ ચાલુ છે અને મને આશા અને અપેક્ષા છે કે સિત્તેર ટકા ઉપર મતદાન થશે અને અમારી તરફેણમાં મતદાન થશે એવું મને પ્રજાના વચ્ચે જ્યારે અમે ગયા પ્રચાર પ્રસાર માટે ત્યારે એનો ઉત્સાહ જોઈને એવું લાગતું હતું કે લોકો અમારી તરફેણમાં મતદાન કરશે.
મારું નામ લીલાવંતી ગોપાલભાઈ છે અને હું આપણી વાલજીભાઈ વાલજીભાઈ ડાંગરના પેનલમાં વોર્ડ નંબર તેરમાં ઉમેદવાર છું. અને ઘણા વર્ષોથી, લગભગ હું જ્યારે મારા લગ્ન થયા ત્યારથી અહીંયા છું. અહીંયાની સત્તા અજુભાઈની હતી, પણ હવે અમે બદલાવ જોઈએ છે, કારણ કે સર પાણી છે એ એક જગ્યાએ હોય તો સડી જાય છે, એટલે અમને પાણીને વહેતો કરવો છે ને એને સ્વચ્છ પાણીમાં ફેરવો છે અને ગામના વિકાસમાં અમે સો ટકા અમારું યોગદાન આપશું. લોકો ખાસ તો ગટરની સમસ્યા છે, રોડની તો બહુ અતિશય સમસ્યા છે, કારણ કે રોડ જોઈએ તો રોડ લગભગ બાર બાર મહિના સુધી ખાડા ખોદેલા હોય છે, ત્યાં કોઈ પણ વિકાસ થતો નથી. ખોદી નાખે છે પણ એવી જ રીતે પડ્યા હોય છે. સફાઈ, અહીંયા તમે લાઈન જોશો, અહીંયા નદીની લાઈન જોશો તો એકદમ ગંદકી છે, સફાઈ કરવા કોઈ આવતું નથી અને મારા વોર્ડનો વિકાસ કરવો એ મારો ધ્યેય છે.